કવિનો બહુ માર્મિક દુહો છે કે પાણી જ્યારે પાણી મટી જાય અને ધૂળ જ્યારે ધૂળ મટી જાય, એટલે કે પાણી છે એ પાણી મટી અને ધૂળમાં ભળી જાય, અને ધૂળ જ્યારે ધૂળ મટી અને પાણીમાં ભળી જાય, પછી આખું જગત એને કાદવ કે એને ગારો કે, પણ એ પોતાની અસ્મિતા ખોઈ બેઠું હોય છે. એમ જગતની અંદર જીવન જીવવા ટેવાયેલા માનવીને ક્યાં ભળવું છે, કાદવમાં ભળવું છે કે પાણી તરીકે પોતાનું અસ્તિત્વ જાળવી રાખવું છે, એની માટેથી કવિ આ દુહામાં એમ કહે છે, પણ ન ભણે એને નીર, હે જોને ના ભણે એને નીર, આને પ્રથમી કોઈ પણ છે નહીં, પણ જોને વાલા વાલા તજિયા વીર, હરે રે વો તો.